Jungle. Audio Jungle.
છાસવારે સુરતમાં BRTS બસ દ્વારા અકસ્માત સર્જાતા હોય છે, ત્યારે આ વખતે પોલીસ દ્વારા અકસ્માત સર્જનાર ડ્રાઈવરનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેથી ડ્રાઈવરો આજે વીજળી હડતાલ ઉપર ઉતરી ગયા હતા. વેસુ ડેપોના બસો ને પચાસ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. તેઓએ જેલમાં બંધ બસ ડ્રાઈવરને તાત્કાલિક મુક્ત કરવામાં આવે તેવી માંગ કરી છે. સાથે જ શહેરમાં દારૂ વેચાતા લોકોની પોલીસ કંઈ નથી કરી રહી તેવા રોષ સાથે આક્ષેપો કરીને ભૂખ હડતાલની ચીમકી ઉચ્ચારી હતી. અડાજણમાં ત્રણ ડિસેમ્બરના રોજ અકસ્માતની ઘટના બની હતી. શ્રીરામ પેટ્રોલ પંપ પાસે એક મોપેડ ચલાવતી મહિલાને BRTS બસના ડ્રાઈવરે અડફેટે લીધી હતી, જેથી આ અકસ્માતની ઘટનામાં મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પોલીસે બસ ડ્રાઈવર લાલજી નાગેશ્રીની તાત્કાલિક ધરપકડ કરીને સરઘસ કાઢ્યું હતું. ત્યારે બસ ડ્રાઈવર વિરુદ્ધ કાર્યવાહી થતાં આજે BRTS બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. બસો ને પચાસ જેટલા ડ્રાઈવરો આજે અચાનક હડતાલ પર ઉતરી જતા બસમાં મુસાફરી કરતા મુસાફરો પરેશાન થયા હતા.
લોકને આજે જે પોલીસવાળાએ અને જે સાહેબોએ માર્યા છે જેનો વરઘોડો કાઢ્યો, એ હાલમાં પોલીસ સસ્પેન્ડ થવા જોઈએ. અમારો સુપરવાઇઝર ત્યાંથી માંડીને ગ્રીન સેલના ડેપાવાળાને તમામ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એ અમારો કાયદેસરનો હુકમ છે અને આજથી અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું. બધી વસ્તુ કરવા અમે તૈયાર છીએ. અમારો ડ્રાઈવરનો શું વાંક, કેવી રીતના આવી? એ જો તમે ત્યાંથી અમારા રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા, બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે, ગમે એમ કાયદેસરનું કરી શકે, તો એને કોઈ જોઈ નથી. એ સમજીને કોઈ એ સમજીને જો તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ હાંકવી છે, કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો ઉપર. તો ડ્રાઈવર ઉપર અમારી બીબી બચ્ચા શું કરવાના? આજ લાલજીભાઈની ઘરવાળીને છોકરો બધા રડે છે, તે પહેલાં ત્રણ ડ્રાઈવરો સસ્પેન્ડ હો ગયા, તો એનો જવાબદાર કોણ છે? કોઈ સાહેબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગીએ છીએ. આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆરટી બસ ચાર સિવાય ચાલુ થશે નહીં.
કેટલા ડ્રાઈવરો છે હડતાલ પર છે? કેટલા ડ્રાઈવરો આજે હડતાલ પર છે?
અમારા ડ્રાઈવરો છે અઢીસો ડ્રાઈવરો હડતાલ ઉપર છે, પૂરેપૂરા છ બધા એક સાથે છે અને એકો એક ડેપો બંધ કરવા અમે માગીએ છીએ. બધા ડ્રાઈવરોને અમે હુકમ કરવાના છે કે એકો એક ડેપો બંધ કરો, અમારે એને ભૂખ હડતાલમાં તૈયાર થઈ જાઓ. ત્યાં સુધીનો અમારો હુકમ. પોલીસવાળાને કયો એવો ગુનો ડ્રાઈવરે કરેલો હતો કે એને મારી નાખ્યો? સીસી કેમેરા તપાસ કરો, બધું કરો, જે કાયદેસર થતું એની વાંહે કાર્યવાહી કરો. બિનકાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે. ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે? કોઈ ડ્રાઈવરે બળાત્કાર કરેલો છે? કોઈ ડ્રાઈવરે કોઈ વસ્તુ કરેલી છે તે જોવો. અને પોલીસવાળાનો શું હુકમ છે કે ડ્રાઈવરને સીધો રોડ ઉપર એવું તો બુટલેગરો કેટલા રખડે છે?
વીસ વીસ મિનિટ વીસ મિનિટ માર્યો છે પોલીસ વાળો.
હે નહીં, બુટલેગરો કેટલા રખડે છે? કેમ ત્યાં દારૂવાળા રખડે, ત્યાં સાહેબને તો આમ ભી પડે છે? કેવી રીતનું હું કરે? ચાલો સાહેબને બતાવું કે આ ખડવાનગરના પુલ હેઠળ દારૂ વેચાય છે છોડે છોડે ધારે, તો ત્યારે એને ડ્રાઈવર ખબર નથી પડતી? અનુદારના પુલ નીચે દારૂ વેચાય છે તો ત્યારે એ બધા ડ્રાઈવરો શું છે, સાહેબ હપ્તો માગે છે, હપ્તો ખાવા માગે છે. એ વસ્તુ અમે કાંઈ કરવા માગતા નથી. અમારો ડ્રાઈવર જ્યાં સુધી છૂટે નહીં ત્યાં સુધી કોઈ વસ્તુ થશે નહીં. એટલે અમારા ડ્રાઈવરે કોઈ એવો ગુનો કરેલો છે નહીં, એ હું ખાતરી બધાને પૂરી આપું છું.
ઓકે.